યુનિટ વનમાં પ્રશ્ન એક નીચે આપેલી કવિતાની પંક્તિઓ વાંચો અને નીચેના પ્રશ્નોના ઉત્તરો લખો પહેલો પ્રશ્ન હાઉ મેનુ ચિલ્ડ્રન્સ વેર ધેર ઇન ધ બેડ ધેર વેર ફાઇવ ચિલ્ડ્રન ઇન ધ બેડ બીજો પ્રશ્ન વોટ ડીડ ધ લિટલ વન સે ધ લિટલ વન સેડ રોલ ઓવર રોલ ઓવર રોલ ઓવર ત્રીજો પ્રશ્ન વોટ ડીડ ધે ઓલ ડુ ધે ઓલ રોલ્ડ ઓવર ઇન ધ બેડ ચાલો એના પછી સાચા વિકલ્પો પસંદ કરી પ્રશ્નનો ક્રમ અક્ષર પછી વિકલ્પો આપેલા છે વેર વર ધ ચિલ્ડ્રન્સ ઇન ધ બેડ હાઉ મેની ચિલ્ડ્રન્સ ફેલ ડાઉન વન નીચે આપેલા પાઠનો પરિચ્છેદ વાંચો અને પ્રશ્નોના જવાબ આપો ચાલો પહેલો પ્રશ્ન જોઈએ યુઝઅલી હાઉ મેની સ્ટુડન્ટ્સ આર પ્રેઝન્ટ ઇન ધ ક્લાસ ઓન મંડે યુઝઅલી ટ્વેન્ટી ફાઈવ સ્ટુડન્ટ્સ આર પ્રેઝન્ટ ઇન ધ ક્લાસ ઓન મંડે વોટ ઇટ રેનિંગ અ લોટ યસ ઇટ વોઝ રેનિંગ અ લોટ ચાલો એના પછી વિકલ્પો આપેલા છે પહેલો પ્રશ્ન ઇન માય ક્લાસ ધેર વર ઓનલી ફાઈવ સ્ટુડન્ટ્સ બીજો પ્રશ્ન ધ ચિલ્ડ્રન્સ વેર એટ હોમ ધ ચિલ્ડ્રન્સ મે બી ઇન બેડ બીકોઝ ધે વર સીખ ચાલો એના પછી બીજો ફકરો આપેલો છે ફકરાની નીચે પ્રશ્નોના ઉત્તરો આપણે જોઈએ Who is our teacher? Mr. Joshi is our teacher. Where was Mr. Joshi last Monday? Mr. Joshi was at school last Monday. Was Mr. Joshi in warm cloth? No, Mr. Joshi was not a warm cloth. Mr. Joshi is never at home on Monday. The school was like a refrigerator. The class was like a freezer. I left the school early because it was raining heavily. ચાલો એના પછી ત્રીજો ફકરો જોઈએ અને પ્રશ્નના જવાબ પહેલો પ્રશ્ન વેન ડીડ ધ rain સ્ટોપ ધ rain સ્ટોપ એટ નાઇટ બીજો પ્રશ્ન વાય વોઝ એવરીથિંગ ઓકે ધ નેક્સ્ટ ડે ધ નેક્સ્ટ ડે એવરીથિંગ વોઝ ઓકે બિકોઝ ધ સનશાઇનિંગ ત્રીજો પ્રશ્ન હાઉ મેની સ્ટુડન્ટ્સ વેર ધેર ઇન ધ ક્લાસ ધેર વેર ટ્વેન્ટી ફાઈવ સ્ટુડન્ટ ઇન ધ ક્લાસ પાછી વિકલ્પો આપેલા છે પહેલો પ્રશ્ન મિસ્ટર જોશી વોઝ નોટ એટ સ્કૂલ મિસ્ટર જોશી વોઝ ઇન ધ બેડ બિકોઝ હી વોઝ સીખ ચાલો એના પછી ફરીવાર ફકરો આપેલો છે ફકરો વાંચીએ અને નીચેના પ્રશ્નના ઉત્તર આપણે આપીએ ચાલો वेन डू वी सेलिब्रेट गांधी जयंती वी सेलिब्रेट गांधी जयंती ऑन सेकेंड ऑक्टोबर बीजो प्रश्न वॉट डू वी लविंगली कॉल गांधीजी वी लविंगली कॉल गांधीजी बापू वेर एंड वैन वॉज ही बॉर्न ही वॉज बॉर्न इन पोरबंदर इन अठारह सौ ओगण सितर वॉट वॉज हीज फाधर्स नेम हिज फाधर्स नेम वॉज करमचंद વોટ વોઝ હિઝ મધર્સ નેમ હીઝ મધર્સ નેમ વોઝ પુતલીબાઈ વોટ વોઝ હિઝ વાઈફ નેમ હિઝ વાઇફ્સ નેમ વોઝ કસ્તુરબા વેર ડીડ હી સ્ટડી હી સ્ટડી ઇન રાજકોટ વોટ ડુ વી કોલ હિમ વી કોલ હિમ ધ ફાધર ઓફ ધ નેશન ચાલો એના પછી વિકલ્પો આપેલા છે વેર વોઝ ગાંધીજી બોર્ન ઇન પોરબંદર વોટ વોઝ હિઝ ફાધર્સ નેમ કરમચંદ વોટ વોઝ હિઝ વાઇફ નેમ કસ્તુરબા વોટ ડૂ વી કોલ હિમ ધ ફાધર ઓફ નેશન વી સેલિબ્રેટ ગાંધી જયંતી ઓન સેકન્ડ ઓક્ટોમ્બર ગાંધીજીઝ મધર્સ નેમ્સ વોઝ પુતલીબાઈ પછી સાતમો પ્રશ્ન ગાંધીજી બિલીવ ઇન તો કે ડી પ્રશ્ન શું બી અને સી બી કે ટ્રુથ એન્ડ નોન વાયોલૅન્ટ એન્ડ સિમ્પલિસિટી એન્ડ ઇક્વાલિટી ચાલો એના પછી ચિત્ર ધ્યાનથી જુઓ અને પ્રશ્નોના જવાબ આપો ચિત્ર આપણે જોઈશું હવે પ્રશ્નોના જવાબો જોઈએ પહેલો પ્રશ્ન ધેર આર ચિલ્ડ્રન ઇન ધ ગાર્ડન કાઉન્ટ ધેમ નંબર ઓફ બોયસ ફોર નંબર ઓફ ગર્લ્સ સિક્સ બીજો પ્રશ્ન વ્રાઇટ ધ નેમ ઓફ ધ બોયસ જય સંજય ઈરફાન મહેશ ત્રીજો પ્રશ્ન વ્રાઇટ ધ નેમ ઓફ ગર્લ્સ રેશમા સોના મોના ઈવા સુનિતા અને ગીતા where is mahesh mahesh is on the seesaw where are sona and mona sona and mona are on the swings are jai and sanjay on the seesaw no jai and sanjay are not on the seesaw satma prashna is jai behind the tree no jai is not behind the tree who are skipping eva Sunita and gita are skipping વોટ ઇઝ રેશમા ડુઇંગ રેશમા ઇઝ સ્લાઇડિંગ વુ ઇઝ ઓન ધ સ્લાઇડ રેશમા ઇઝ ઓન ધ સ્લાઇડ વોટ આર સુનિતા એન્ડ ગીતા ડુઈંગ સુનિતા એન્ડ ગીતા આર સ્કીપિંગ ચાલો એના પછી અહીં કેટલીક વ્યક્તિઓની વિગત આડીઓ થઈ ગઈ છે નીચે આપેલા વાક્યો વાંચો અને તે વિગતોને યોગ્ય રીતે જોડો તો અહીં ત્રણ કોલમમાં છે એ જોડકા આપેલા છે તમે ગમે તે વાક્ય છે એ બનાવી શકો છો ધારો કે વંદના છે પછી એને એટ ધ પોસ્ટ ઓફિસ આપણે યોગ્ય છે એ વોઝ વર મૂકીને પછી તમે લાસ્ટ વીક અથવા ટુડે મોર્નિંગ ગમે તે બનાવી શકો ચાલો આપણે જોઈએ વંદના વોઝ એટ ધ પોસ્ટ ઓફિસ ટુડે મોર્નિંગ ડૉક્ટર શાહ વોઝ ઇન ધ મીટિંગ લાસ્ટ વીક જસ્મીન એન્ડ ચમેલી વેર In the hospital on Monday, Bharti and Kalpesh were at Mahindra office today morning. The weather was cold and rainy. It was dark and gray outside. Many students were not in the school. There was no sunshine. Lots of students were sick at home. Mr. Joshi was at home, sick in the bed. The room વોઝ લાઇક અ ફ્રીઝર ધ સ્કૂલ વોઝ લાઇક અ રેફ્રિજરેટર ધ રેઇન સ્ટોપ એટ નાઇટ મિસ્ટર જોશી વોઝ એટ હોમ નેક્સ્ટ ડે ચાલો નીચેના વિધાનોમાં સાચા વિધાન સામે ટ્રુ અને ખોટા વિધાન સામે ફોલ્સ લખો પહેલો પ્રશ્ન ધેર વેર ફાઇવ સ્ટુડન્ટ ઇન ધ ક્લાસ ધેટ મંડે ટ્રુ ઇટ વોઝ વોમ ઓન મંડે ફોલ્સ મિસ્ટર જોશી વોઝ પ્રેઝન્ટ ધૅટ મંડે ટ્રુ મિસ્ટર જોશી વોઝ એસ્ટ at school, the next day, false. mr. joshi and student felt cold the next day, false. usually there are five students in class, false. it was raining on tuesday, false. mr. joshi was not in warm clothes, true. the rain stopped in the evening, false. mr. joshi was sick on tuesday, true. today is saturday. yesterday was friday this year i am in class 6 last year i was in class 5 this week we are in the school last week we were in park my friends are here today they were not here yesterday we are not the playground now we were in the garden in the morning my father is ઇન અહેમદાબાદ ટુડે માય ફાધર વોઝ ઇન વડોદરા યસ્ટરડે ચાલો ફરીવાર ખાલી જગ્યા છે એ વિકલ્પ શોધીને તમારે પૂરવાની છે બે વિકલ્પ આપેલા છે ઇટ વોઝ રેનિંગ ધ સ્ટુડન્ટ વર એટ હોમ ધેર આર ટ્વેન્ટી ફાઈવ સ્ટુડન્ટ ઇન માય ક્લાસ ધ ટીચર વોઝ એટ હોમ સીક ઇન બેડ ઇટ વોઝ અ બેડ ડે ધેર વેર ઓનલી ફાઇવ સ્ટુડન્ટ ઇન ધ ક્લાસ ઇટ વોઝ મંડે મિસ્ટર જોશી વોઝ નોટ ઇન વોમક્લોથ ધ રેન્જ સ્ટોપ એટ નાઇટ ટુડે ઇઝ સન્ડે ચાલો એના પછી યોગ્ય રીતે વિરોધી જોડકા જોડો કોલ્ડ તો હોટ એબસન્ટ તો પ્રેઝન્ટ ગુડ તો બેડ ટોલ તો શોર્ટ સ્મોલ તો બિગ અને હેવી તો લાઇટ ચાલો ગીતને આધારે રાઇમ્સના વર્ડ્સ લખો તો એક ઉદાહરણ આપણે છે રેડ તો બેડ રાઇટ તો નાઇટ ટોલ તો ઓલ થ્રી ટ્રી તો થ્રી અલાઈવ તો ફાઈવ સેન્ડ તો એન્ડ ફૂડ તો ગુડ બેલ તો ફેલ બ્રાઉન તો ડાઉન મોર તો ફોર ભૂતકાળના રૂપો લખો કમનું કેમ સેનું સેડ ગીવનું ગેવ આરનું વર ઇટનું એટ ગોનું વેન્ટ ફોલનું ફેલ ઇઝનું વોઝ સીટનું સેટ અને સીનું સો ચાલો એના પછી કાઉન્સમાંથી યોગ્ય શબ્દ પસંદ કરી ખાલી જગ્યા પૂરો ધીસ ઇઝ અ ટેબલ ધીસ ઇઝ અન ઇરેઝર વી આર પોલિસમેન જીગર એન્ડ અમર હેવ માર્બલ્સ માય અંકલ હેઝ અ ન્યૂ કાર આર ધીસ નાઇવ આર ધીસ એલિફન્ટ નો ધેર આર નોટ આર ધેર કાઉ અંડર ધ ટ્રી ધેર આર પીપલ્સ ધેટ ઇઝ ધેર સ્કૂલ આઈ એમ અ પોસ્ટમેન ધીસ ઇઝ માય બેગ ધ ટેબલ ઇઝ નિયર ઇન નિયર ધ ચેર વી આર બ્રધર ધીસ ઇઝ અવર હાઉસ ચાલો એના પછી તમારા જૂથના સભ્યોની હાજરીની વિગત નીચેના પત્રકમાં ભરો અને ઉદાહરણ પ્રમાણે વાક્યો બનાવો આપણે છે એ પ્રેઝન્ટ અને એબ્સન્ટ છે એ દર્શાવવાના રહેશે પ્રેઝન્ટ અને એબ્સન્ટ હોય તો એબ્સન્ટનો એ ચાલો હવે આના ઉપર આપણે વાક્યો બનાવીએ બે ઉદાહરણ આપેલા છે ત્રીજું ઉદાહરણો જોઈએ રામ વોઝ એબસન્ટ ઓન ફ્રાઈડે જય વોઝ એબસન્ટ ઓન મંડે અમન એન્ડ વીર એબ્સન્ટ ઓન વેન્સડે ઓલ પ્રેઝન્ટ ઓન ટ્યુઝડે વીર એન્ડ રામ વર એબ્સન્ટ ઇન વેન્સડે ઓમ એન્ડ અમન પ્રેઝન્ટ ઓન મંડે અમન એન્ડ વીર પ્રેઝન્ટ ઓન ટ્યુઝડે વીર એન્ડ જય પ્રેઝન્ટ ઓન વેન્સડે ચાલો એના પછી એક એક્ઝામ્પલ આપેલું છે એમાં તમારે ઉદાહરણ પ્રમાણે વાક્યોમાં ખાલી જગ્યા પૂરવાની છે અહીં સરસ મજાનું વાક્ય આપેલું છે એ વાક્ય તમારે નીચે આપેલા બોક્સમાં છે એ લખવાનું રહેશે પૂર્ણ વિરામ અલ્પવિરામ પ્રશ્નચિહ્નનો યોગ્ય રીતે ઉપયોગ કરીને એક એક ખાનું છે એ જગ્યા છોડ જઈને કરવાનું છે એક બે ત્રણ ચાર પાંચ છ સાત આઠ અને નવ ચાલો આ રીતે આપણે તમારે છે ઉદાહરણ મજા આપ્યું કરવાનું છે પંદર વર્ષ ધોરણ પાંચથી આઠના ગુજરાતી સામાજિક વિજ્ઞાન વિજ્ઞાન અને ટેકનોલોજીના પાઠ્યપુસ્તકમાંથી ગુજરાતમાં ભારતમાં થઈ ગયેલા વિભૂતો વિશે માહિતી મેળવો અને તેમના ફોટા છોટાને દરેક વિશે બે બે વાક્ય લખો અહીં છે ઉદાહરણ આપેલું છે ગાંધીજી અને ગાંધીજી વિશે બે વાક્યો લખેલા છે ગાંધીજી વોઝ બોર્ન ઇન પોરબંદર હી વોઝ અ ફ્રીડમ ફાઇટર ચાલો હવે આપણે બનાવીએ ચાલો પેલું છે સરદાર વલ્લભભાઈ પટેલ આવો ફોટો તમારે ગોતીને અહીં આપેલી જગ્યામાં ચોંટાડવાનો છે પછી લખવાનું વલ્લભભાઈ પટેલ પછી વાક્ય બનાવવાનું વલ્લભભાઈ પટેલ વોઝ બોર્ન ઇન નડિયાદ હી વો હી ઇઝ કોલ્ડ ધ આયર્ન મેન ઓફ ઇન્ડિયા પછી જે આપણે રવિન્દ્રનાથ ટાગોરનો ફોટો આવો હોય એ તમારે અહીં ચોંટાડવાનો કટિંગ કરીને પછી લખવાનો રવિન્દ્રનાથ ટાગોર પછી એના વિશેના બે વાક્યો રવિન્દ્રનાથ ટાગોર વોઝ અ ગ્રેટ પોઈન્ટ હી રિસીવ ધ નોબેલ પ્રાઇઝ ફોર ધ ગીતાંજલિ પોઈન્ટ્સ ચાલો એના પછી છે એ આપણે જવાહરલાલ નહેરુ તો જવાહરલાલ નહેરુનો ફોટો એ ચોટાડીએ તમારે એના વિશે વાક્ય બનાવ જવાહરલાલ નહેરુ જવાહરલાલ નહેરુ વોઝ ઇન ધ ફર્સ્ટ પ્રાઇમ મિનિસ્ટર ઓફ ઇન્ડિયા હિઝ બર્થ બર્થડે ઇઝ સેલિબ્રેટેડ એઝ ધ ચિલ્ડ્રન્સ ડે રેડી ત્યારબાદ છે અબ્દુલ કલામ છે તો અબ્દુલ કલામનો ફોટો ચોટાડવાનો એના વિશે વાક્ય બનાવવાનું અબ્દુલ કલામ ઇઝ અ ગ્રેટ સાયન્ટિસ્ટ હી વોઝ ધ પ્રેસિડેન્ટ ઓફ ઇન્ડિયા પછી ઇન્દિરા ગાંધીનો ફોટો ચોટાડવાનો અને વાક્ય બનાવવાનું ઇન્દિરા ગાંધી વોઝ અ ડોટર ઓફ જવાહરલાલ નહેરુ હી વોઝ ધ પ્રાઇમ મિનિસ્ટર ઓફ ઇન્ડિયા ચાલો એના પછી છે એ છેલ્લું છે એ તમારા વર્ગખંડનું ચિત્ર દોરીને તેમાં રંગ પૂરવાનો છે તમને તમારો વર્ગખંડ છે એનું તમારે ચિત્ર દોરવાનું છે અને પછી તેમાં રંગ પૂરવાનો અહીં તમારું પહેલું યુનિટ પૂરી પૂરું થાય છે બીજા યુનિટમાં મળીએ થેન્ક યુ